હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાર છે બુધવાર, તારીખ છે 19/2/2025 ને અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં. દોસ્તો, આજે આવકની વાત કરું તો આજે આવક સફેદ ડુંગળીમાં 87,000 પ્લસ કટ્ટાની આવક થઈ છે. તો આજે આપણે લાઈવ હરાજી જોવા જઈ રહ્યા છીએ, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને આવા વિડીયો મળે છે. અને બહારથી મહેમાન આવ્યા છે, બરોબર? મહુવાના માર્કેટિંગ યાર્ડના આંગણે પધાર્યા છે, તો આપણે તેમને પણ વિડીયો બતાવીશું તમને અને ખેડૂતને આપણે રિવ્યૂ પણ લેશું, શું ભાવ છે શું નહીં. તો વિડીયોમાં આજે યુનિક કરવાનો છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો લાઈવ હરાજી જોવા માટે, બરોબર?
મારા ભાઈને કેટલો ખબર લાગે.
એ લોકો નેધરલેન્ડથી આવ્યા હતા અને મહુવાના મહેમાન બન્યા. મહુવાના માર્કેટિંગ યાર્ડમાં જે લાઈવ હરાજી ચાલુ હતી સફેદ કાંદાની, બરોબર, તેમાં આવ્યા હતા બધું, તો એ તમને બતાવ્યું. હવે તમને સફેદ ડુંગળીની જે લાઈવ હરાજી છે તમને બતાવવા જઈ રહ્યો છું, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા.
43, 43, 43, 43, 243, 43, 243, 243 ને 43.
હાલો ભાઈ, હાલો. હાલો ભાઈ, હાલો, સારું છે. 243 રૂપિયા.
243માં.
કોનામાં લખ્યું ભાઈ?
ત્રણ વાર મોટો
કેટલા માગી કાકા? કેટલા માગી?
હે, 53, 253.
કેટલા માગી? 253માં ભાઈ.
45, 45, 43, 43, 40, 50, 50, 50, 50, 50, 50, 50 ને
મહાવીર 43 માં લીધું તો.
250માં ગઈ ભાઈ.
40 રૂપિયા, 40, 40 રૂપિયા, 240, 40 રૂપિયા, 40, 40, 41 રૂપિયા, 42, 42 રૂપિયા, 242 ને 43 રૂપિયા, 243, 44, 44 રૂપિયા, 244,
244માં ગઈ ભાઈ.
40, 40 રૂપિયા, 200 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, ધીરુભાઈ 40 રૂપિયા, 240, 40, 41 રૂપિયા, 41 રૂપિયા, 242, 42 રૂપિયા, 242, 42 ને 43 રૂપિયા, 243, 43, 44, 44 રૂપિયા, 244, 45 રૂપિયા, 245, 45 રૂપિયા, 45, 46, 46 રૂપિયા, 46, ત્રણ વાર બે
246માં ગઈ ભાઈ.
46 રૂપિયા
જોઈ શકો છો ક્વોલિટી.
પૂરો 46. 39, 39 રૂપિયા, 239, 39 ને
ઉભરે ઉભરે છે, આવાજ ને સાહેબ. 121 છે
કેટલા આવ્યા કાકા બજાર ભાવ?
239.
બરાબર આવે કે?
Ready ready.
Okay ઓકે.
હારાસ કહેવાય. આમ જુઓ, ઉપર ભાવ હારા મારા.
આ વકલ કેટલામાં ગયો કાકા?
અરે.
અશ્વિન લાગો હું.
232, 32, 32 ને 232, 32, 32 મેં ભાઈ હાલે રાખો થોડો. 33, 35, 35, 36, 37, 37 237 ને ત્રણ વાર એનડીવી કોઈ 237.
આ વકલ ગયો 237માં. ક્વોલિટી જોઈ શકો છો તમે.
સારું છે.
રૂપિયા 52 રૂપિયા 52 52 રૂપિયા 52 રૂપિયા બસો 52 52 રૂપિયા 252 52 રૂપિયા સભા બસો 52 52 રૂપિયા 52 53 53 રૂપિયા 253 53 54 54 52 રૂપિયા 255 ને.
સુપર. હાલો ભાઈ, આ સારું છે. હાલો ભાઈ, 255.
કેટલામાં ગઈ કાકા?
વર્લ્ડ 255.
255માં. કેમ ભાવ આવ્યો?
આ ખેડૂભાઈને પૂછ.
રિવ્યુ કેમ ગયું કાકા? કેવો ભાવ આવ્યો?
ભાવ તો નબળો કહેવાય ને, સારો.
બરાબર, ઓકે. કેટલામાં ગઈ કાકા?
254. હે, 105 થેલી.
254માં ગઈ. કેમ ભાવ આવ્યો? સારો આવ્યો ને તો વાંધો નહીં. ગાઈસ, આ વકલ 252માં ગયો છે, બરોબર? તમે જોઈ શકો છો, આવી ક્વોલિટી છે.
352.